તો રામ રામ મિત્રો, આજે હું તમને લાવ્યો છું ગામ હડમતાળામાં રામાપીરના મંદિરે. અષાઢી બીજ છે એટલે હાલો તમને હું દેખાડું. અહીં આપણા દર્શનાર્થીઓ માટે સ્પેશિયલ ચા. અહીં બધું સેવાનું કામ થાય છે. આ ભાઈ ચાર ભાઈ થઈ છે અને નાળિયેરના સાલા ઉતારવાનું કામ તો આ ભાઈ જેવું દુનિયામાં કોઈ ન કરી શકે હો. જો દસ સેકન્ડમાં તો નાળિયેર બાલ ગમે એવું નાળિયેર નો જોવો તમે, તમારી નજરે જોવો, દસ જ સેકન્ડ થાય ખાલી. જો કામ થઈ ગયું. જો આટલી ગરદી હોય રામાપીરના મંદિરે દર બીજે, દર બીજના દિવસે. અહીંયા તો બધા પોતાના જે માનતા હોય બાળકોની તેના ફોટા લગાવે. અને હવે તમને લઈ જાઉં બધી વસ્તુ જોવા. નાના છોકરાના જેસીબી, ખટારા, બહેનો માટે મહેંદી મેકવાનું કામ, ચૂલા, શ્રીફળની અગરબત્તી અહીંયાથી લેવાનું. જો બે લાઈન છે, આઈન પાઈ જવાનું અને આઈન પાઈ જવાનું. પેલા હું તમને આઈન પાઈ દેખાડી દઉં. જો તગારા, ચૂલા, તાતરડા, સુપડા. ભલે હા હાલ હાલ આપણે વિડીયો બનાવવાનો.
આવું છે તો તમે બે હો તો એને
હા
એને આવું છે.
લેતો હું. કેટલા વાળો છે આઈસ્ક્રીમ?
આઈસ્ક્રીમ તરી ચાલી.
ત્રીસ વાળો આપી દો ને.
કયો આપું?
કયો કયો?
અમેરિકન રાજભોગ.
રાજભોગ આપી દો.
આપણો રાજભોગ આઈસ્ક્રીમ તૈયાર. ચાલો છોકરાને ખવડાવીએ. પેલા તો બીજી ભાઈ લાગ્યો, પછી તો લબા લબ લબા લબ આખો ખાઈ ગયો. આઈસ્ક્રીમ ખાઈને શરીરમાં તાકાત આવી ગઈ. હવે હું તમને બીજી બાજુ લઈ જાઉં. જુઓ, આપણે પેલા ઓલપાની સાઈડ જોયું, હવે અહીંપાની સાઈડ જોવું શું શું છે. આ બેન પાસેથી છત્રી લેતું જવાનું છે આપણે. ના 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 નિહાળિયા હોત પગી ગયા. જોવો, સ્પેશિયલ
हे भगवान, तेरी लीला अपरंपार है।
દુનિયાના સૌથી સસ્તા ચપ્પલ દોઢસો ના બે જોડી.
हे भगवान, तेरी लीला अपरंपार है।
ચશ્માની આઈટમ જો, જેને પહેરીને તમે એકદમ હીરો જેવા લાગો છો. દસ દસ વાળી વસ્તુ પાંચ રૂપિયામાં ખાલી.
રંગ બે રંગી ગુલદસ્તાઓ. આવા ચોમાસામાં ફેમસ આઈસ ડીશ હોય. રિક્ષાની પાણીપુરી કોઈ દી ખાધેલી તમે જુઓ, તમે હડમતાળા ટ્રાય મારો એક વખત. થાકી ગયા એ આજ તો રખડી રખડીને, હવે પાછા ઘરે વયા જઈએ. હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. હવે વરસાદના પલ્લી ગયા છીએ, કપડાને એવું હડમતાળાથી પહોંચી ગયા છીએ. આવું બધું લાવ્યા છીએ, છત્રી ને એવું નાનું અમથું છોકરા હાટું એક રમકડું લાવ્યા છીએ, જો આવું. અને ઘરે પહોંચી. રામ રામ.